થરાદ તાલુકાના ડોડગામ ગૌશાળાની ગઈકાલે આ ગૌશાળાની બસો પચાસ ગાયો ખુલ્લા ખેતરોના એરંડા ખાવાથી ખોરાકી ઝેરની અસર થતાં વીસ ગાયોના મોત તથા આજુબાજુ લોકો તાત્કાલિક દોડી આવીને આજુબાજુની ગૌશાળા અને બનાસ ડેરી પશુ ચિકિત્સા તેમજ અન્ય વેટરનરી તબીબોની ચાર ટીમો બોલાવીને અસરગ્રસ્ત એકસો પચાસ ગાયોને તાત્કાલિક વેટરનરી તબીબો સારવાર આપીને ખોરાકી ઝેરની અસરથી બચાવી લેવામાં આવી છે. જ્યારે આજે સવારના આઠ વાગ્યા સુધી બીજી નવ ગાયોના મોત થતા ત્યારે કુલ મળીને ઓગણત્રીસ ગાયોના મોત થયા હતા. અત્યારે બીજી ગાયોની તબિયતમાં સુધારો આવ્યો હતો.
લગભગ પાંચેક વાગ્યાના સુમારે આ બીના બનેલી. દોડગામ ગૌશાળામાંથી અમારા ભાઈ શ્રી વિનોદભાઈનો ફોન આવેલો અને એમને એવું કહ્યું કે અમારે ત્યાં આવું ગૌશાળાની અંદર વીસથી પચીસ જાનવર ઓફ થઈ ગયા છે અને બીજાને અસર થઈ છે. અને એ વસ્તુ અમે જ્યારે પૂછી એટલે એમને કહ્યું કે એરંડા ખાવાથી આ વસ્તુ બની ગઈ છે. એટલે અમે તરત જ તાત્કાલિક ઇમરજન્સીમાં વ્યવસ્થા કરી અને ડૉક્ટર ગઢવી સાહેબને મેં મોકલેલ. ત્યાર પછી અડધા કલાકની અંદર અમને મેસેજ એવા મળ્યા કે બીજી ગાયોને અસર થઈ છે, તો અમે બનાસ ડેરીમાંથી ડૉક્ટર એ કે ચૌધરી તથા ડૉક્ટર રાઠોડ સાહેબને સાથે રાખી અને અમે અમારી ટીમ લઈ, હું ડૉક્ટર ઉદયસિંહ રાજપૂત બધી વ્યવસ્થા કરી, સાથે ટ્રીટમેન્ટ સાથે રિકવરી કરી અને આ ગાયોને બચાવવાનો પૂરતો પ્રયત્ન કરેલ. તેમાં પશુ ચિકિત્સક થરાદના ડૉક્ટર સવજીભાઈ સાહેબનો પણ પૂરો સહકાર રહ્યો અને અમે લગભગ વીસથી પચીસ જાનવરને ટ્રીટમેન્ટ આપી. એમાં પચીસે પચીસ જાનવરની અમે પૂરી ટ્રીટમેન્ટ આપ્યા પછી એમાં અમને રિકવરી અત્યારે જોવા મળેલ છે.
યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, થરાદ.